નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ 12મો મહિનો 2023ને સોમવારના રોજ જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવક 300 ગુણીની નોંધાયેલી છે મિત્રો. અને હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો, જીરાની તેજી મંદીની વાત કરું તો આજે 25 રૂપિયા જેવું બજાર સારું ખુલ્લું છે ગયા શનિવાર કરતાં. અને મિત્રો, આ ઢગલાના 7601 આ ઢગલાના. ચાલો ક્વોલિટી જોઈ લઈએ. 7601 સેમી સુપર મીડિયમ પાવડર સાથે.
ભાઈ, એને જોયું, બધાને ખબર હે, આ તો તે પૂછ્યું એટલે.
50, 75, 925, 7 925, 50, 75, 8000, 25, 8 25, 75, 81, 8 100, 8076માં ઈ મધુવન.
કેટલા થયા? અરે 51 હાલ ને. કેટલા ને?
8076 સુપર નંબર 1 ક્વોલિટી 8076 ભાવ થયો છે. ખિસકોલી કલરમાં જીરું છે, મશીન જીરું છે મિત્રો. 8076 ડાયરેક્ટ પ્લાસ્ટિક પેકિંગ જીરું છે મિત્રો, અને સીધું જ બિયારણ માટે ચાલે તેવું.
25,
એટલા થાય ને થવા દો.
50, 7550,
હા રાજુ, કેટલા થયા?
75, 79, 79,
51. ભલે
7 900 25,
પછી દો એટલે હજી ઓછા છે ને, હજી પછી
50, 7 9 50, નો આવે કાકા.
ખવડાવી જાય છે બેઠા લખ જે બહાર
7 9 50 બજેટ મારવું એવું.
હવે આવી જાય હો, સાચું કહું, આવી જાય તમારે.
7 9
નાખે નહીં, નાખે નહીં, નાખે નહીં. બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
7 926 જેબા. હા, જે માલ ઓળખે કે ને એટલે કે સમજ્યા.
7926, 7926 સુપર મશીન જીરું 7926 એક્સ્ટ્રા ક્વોલિટી પ્લાસ્ટિક પેકિંગ મિત્રો.
50, 72, 50, 75, 76, 25, 50, હા, 72, 50, 75, 74, 74, 5 ગુણી ભાઈ, 25.
7426 કેબી લખો.
7426, 7426 પાવડર સાથે મિત્રો, સેમી સુપર. 5701 સેમી સુપર મીડિયમ જીરું ભૂસા સાથે.